આવો આપણી લાઈવમાં અને આપણે વાતચીત કરીએ બપોરની લાઈવની અંદર. તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કોમેન્ટ કરતા રહેજો અમારા વડીડાવ. આપણી લાઈવની અંદર જે કોઈ પધારે બધા કોમેન્ટ કરતા રહેજો, એટલે આપણે વાતચીત શરૂ કરીએ. હમ એવી દુખે હાંભરે સાયબીને સુખે મારી મેલડી, ભીડું પડે ભાઈ હાંભરે ને દુખે હાંભરે માવતર. જય લાલા બાપા, આવો આવો ભાઈ. કાનજીભાઈ સાવડા, આવો ભાઈ આવો, welcome છે ભાઈ, સ્વાગત. હા બોલો, હું વાત કરવી છે? આવો મયુરભાઈ આવો, બસ નમસ્તે, તમે આવવા બદલ ખૂબ ખૂબ આભાર. હવે હું એમ કહેતો હતો, તમે વયા ગયા પછી મેં ઘણી તમને રાડું નાખી પણ તમે દેખાણા નહીં યાર લાઈવમાં મયુરભાઈ. તો અત્યારે લાઈવમાં છો કે વયા ગયા પાછા? બે મેસેજ કરીને જરાક જણાવજો. હા છે એમ ને. તો આપણે એક વાત કરવી હતી કે સસ હવે કરી રહ્યા છે કે કર્યું નથી આપણા લોકોએ, આપણે યુટ્યુબવાળાએ, એ જરાક મને જણાવજો ભાઈ. મારા બાબાના વિડીયો જોયા ને? ઓ કાનજીભાઈ ચાવડા, આપણે જોયા નથી ભાઈ, પણ જોઈ લેવું. મારા વિડીયોની અંદર એક કોમેન્ટ કરી દો એટલે હું છે ને લાઈવ બંધ કરું એટલે તમારા વિડીયોમાં નજર કરી લઉં ભાઈ. કાનજીભાઈ જરાક આપણે શું કે વિડીયોની અંદર એક કોમેન્ટ કરતા જજો મારા વાલા. લાઈવ બંધ કરું ને એટલે હું ચેક કરી જોઉં ભાઈ, જોઈ લઉં. બોલું બોલો તો સૌ યાર. ત્રણ, હા હા આવો આવો. અમારા રાજુભાઈ પધાર્યા છે અમદાવાદથી, તો એમનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. શું કીધું સમજાયું નહીં, ફરીથી કયો ને? મયુરભાઈ હું એમ કહેતો કે આપણે યુટ્યુબવાળા જે છે બરાબર, એ આપણી ચેનલ હવે તપાસવાની શરૂ કરી છે કે હજી કરી નથી એમ પૂછતો હતો હું. તમે સવારે મારી લાઈવમાં આવીને વયા ગયા પછી મને કાંઈ ફોન કરવાનો સમય મળ્યો નહીં મયુરભાઈ, એટલે. જય મોગલમાં વીકે ડોન, જય મોગલમાં રાજુભાઈ, જય મોગલમાં. Thank you મારા વાલા, thank you, ખૂબ ખૂબ આભાર ભાઈ, લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર. એવી ભીડું પડે ભાઈ હા ભરે ને. મયુરભાઈ કોમેન્ટ કરજો મારા વાલા. મયુરભાઈ કોમેન્ટ કરીને કહેજો મારા વાલા, મને જણાવજો કાંઈક આજે શરૂ કર્યું છે કે નથી કર્યું હજી એમ યુટ્યુબવાળાએ સર્ચ મારવાનું. એના માટે તો હજી હવે વોશિંગ્ટન ડીસી અમેરિકા જવું તો ખબર પડે એવું છે એમ ને. એટલે એમ નહીં, એ લોકોએ આમ અંદાજે તમારા અંદાજ શું કહે છે, શરૂ કરી દીધું હશે? અપડેટ ક્યારે, બે દી પછી આવવાનું ને?
કાંઈ સો ભાઈ, બસ બસ જોવો ને આપણે કામે હોય ભાઈ. લીલા સર્કલ જઈએ અત્યારે તો રાજુભાઈ, લીલા સર્કલ બેઠા બેઠા લાઈવ થયા છે. મેં કીધું હાલો નવરા છે, ઘડીક વોચ ટાઈમ લઈ લેવી આમાં થોડો ઘણો, <laughs> બરાબર ને? મને ખબર હતી મારા હવજો વાલીડા મિત્રો આવશે એમ. ઓકે, હા, એટલે લાઈવ કર્યું છે. હા, કરી દીધું હશે. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં મયુરભાઈ. આપણે હવે શું કહેવાય, એક મારી ચેનલમાં પણ જરાક આંટો મારી લેજો. એક વીડિયો તો રાવા દીધો જ નથી, કેમ કે એક વીડિયો ભૂલથી રહી ગયો તો એ આજે સવારમાં ઉડેડો, એનો કાંઈ પ્રોબ્લેમ નહીં ને મયુરભાઈ? જે ઓલો એરપોર્ટ વાળો હતો ને, દાદીમાં કહેતા એ લોકો પ્લાન અહીંયા આવે છે, એવડે વીડિયો સવારમાં ડિલીટ માર્યો છે, તો જરાક જોઈ લેજો મારા વાલા મયુરભાઈ, મારા કલેજા, જરાક જોઈ લેજો મારા ભાઈ. હા, મેં લગભગ બને જાવ તો બે ત્રણ વાર ચેક કર્યું છે, એક વીડિયો એવો મળ્યો નથી આપણને કે આપણું એની અંદર કાંઈ પ્રૂફ ન હોય એવું. હા, બાકી જે એમાં આપણું કાંઈ પ્રૂફ નહોતું એ તો ડિલીટ કરી નાખ્યા છે, પણ બાકી હવે જે કાંઈ વીડિયો છે એમાં આપણા બધા સો એ સો ટકા પ્રૂફ છે. આઈ એમ મોગલ સોરુ એ મને બે નંબર પર મોકલી દીધી. મને બે નંબર પર મોકલી દીધી એટલે કંઈ સમજાણું નહીં મયુરભાઈ. મારે ઢાંકી નાખવો પડશે વીડિયો વીકે ડોન. ઢાંકી ન નાખતા, ડિલીટ કરજો મારો ભાઈ. વિડીયોમાં કોમેન્ટ કરી. ઓકે ઓકે કાનજીભાઈ, કાંઈ વાંધો નહીં, જોઈ લઈશું મારા વાલા, આપણે જોઈ લઈશું મારા વાલા. તમે તમારે વાંચી લેજો. ઓકે ઓકે, વાંધો નહીં વાંધો નહીં. તમારે એટલે મારે તો શું કે ચેનલ તાત્કાલિક મળી જાય કે નહીં એમ, એટલા માટે મેં વિડીયોમાં કોમેન્ટ કરાવી. હું લાઈવ બંધ કરું એટલે તમારી શું કહેવાય ચેનલ મને તાત્કાલિક મળી જાય અને હું તમારા વીડિયો જોઈ લઉં. તમારા બાબાના વીડિયો મૂક્યા છે, પણ બને ત્યાં સુધી બાબાના વીડિયો એને તમારું પ્રૂફ કાંઈ ન હોય, જેને શું કહેવાય બાબાના વીડિયો બહુ ન મૂકતા. કા મયુરભાઈ? પણ મારા વીડિયો જોજો વીકે ડોન. હા, તમે તમારે ચોક્કસ જોવું. હવે ભાઈ તમે કોમેન્ટ નથી કરતા યાર મારી શું કહેવાય ઓલામાં વિડીયોમાં રાજુભાઈ, તો મારે ચેનલ તમારે ક્યાં ગોતો જાય? આ એમ મોગલ ચોરું બાર જીરો ચાર એવું લખું તોય નથી મળતી યાર. એમાં બીજા બીજાની બધાની ચેનલ આવે તો મારા વિડીયોમાં કોમેન્ટ કરી દેજો તમે રાજુભાઈ. એક વોખશેપ વોટ્સએપ, હા, એક નંબર મેં મોકલાવેલો છે. અને મયુરભાઈ તમારો નંબર તો આપણે રાજુભાઈ પાસે હશે લગભગ સો ટકા, કેમ કે આપણે બધા વોટ્સઅપ ગ્રુપમાં જાણીતા છીએ, ઓલા બધા જાણીતા છીએ આપણે. રાજુભાઈ સખોદરના છે, તમને ખ્યાલ હોય તો કદાચ યાદ આવતું હોય તો. મયુરભાઈ જ્યારે આપણે સ્ટાર્ટિંગમાં વોટ્સઅપ ગ્રુપ હલાવતા બધા ત્યાં વખતના હે. કેમ રાજુભાઈ? આ મયુરભાઈ છે રાજુભાઈ અમદાવાદવાળા મયુરભાઈ વ્યાસ, તમે ઓળખતા હોય તો રાજુભાઈ. રામ જાણે એવું એક મેં નંબર આપેલો છે આપણે, શું કહેવાય, યાદ નથી આવતું, જશોદાબેન પટેલ છે, જેમનું ચેનલ છે. એ ભાઈ જોડે આપણે વાત થઈ હતી અને મેં તમારો નંબર આપ્યો હતો. મેં કીધું મારી કરતાં માહિતી મયુરભાઈને વધારે છે, તો કે એમનો નંબર તમારી પાસે છે? મેં કીધું હા છે. તો મેં કીધું આપું તમને. હા હા, વિડીયો જોશે તો ઓળખશે. આ સાચી વાત છે રાજુભાઈ, મયુરભાઈના વિડીયો જોજો એટલે તમે ઓળખી જાઓ લગભગ. બે વિડીયોમાં કોમેન્ટ કરી દીધી છે, કાંઈ વાંધો નહીં. એટલે હું એમ કહેતો હતો રાજુભાઈ, તમે મયુરભાઈને ઓળખો? આપણે વેધર્સ ને ગુજરાતી જો અહીંયા લખેલા આપણે કોમેન્ટ લખે છે, એ આપણા મયુરભાઈ છે અમદાવાદથી. જ્યારે આપણે વોટ્સઅપ કરતા ને તો એ વખતના ફ્રેન્ડ છે આપણા. હા, એટલે તમે કદાચ ઓળખતા છે એમ રાજુભાઈ. કાલે કોલ આવ્યો હતો એમનો? હા, કોલ આવ્યો હતો ને, તો થોડી ઘણી માહિતી તમે એમને આપજો. એમનું મોનો કરવા નાખ્યું હોય ચેનલ, પણ હે ને મોનો થઈ નહીં એવું છે, હજી પ્રોસેસમાં શરૂ છે. ગૂગલ એક્શનમાં બતાવે છે કે પ્રોસેસ થઈ ગઈ, અને આમ એનું એમ બતાવે છે કે મોનોમાં હજી પ્રોસેસ શરૂ છે વાયટી સ્ટુડિયોમાં, એવું છે મયુરભાઈ. તેને થોડી ઘણી માહિતી આપી દેજો મારા વાલા, કેમ કે આપણે એટલી બધી મારી પાસે બહુ માહિતી નહોતી કે એટલે મેં કાંઈ બહુ જાજી માહિતી આપીને મેં કીધું તમે અત્યારે પંદર તારીખ છે એટલે તમે સોળ સત્તર અઢાર તારીખ સુધી રાહ જુઓ, એવું મેં કીધું હતું. કદાચ આ બધું અપડેટ આવવાનું છે એટલે પ્રોસેસમાં રાખી દીધું હોય એમ. કોમેન્ટ કરજો મયુરભાઈ, એવું કહે છે ના બહુ વાત નથી કરવી, કાંઈ વાંધો નહીં. સાલું બાઈક ને હતો, સાલું બાઇકમાં તમે ના આવતા યાર મારી લાઈફમાં મયુરભાઈ, સાલું બાઇકમાં તમે સપોર્ટ કરવા ના આવો ચાલે મયુરભાઈ તમે તમારે. હા યાર, તમારું ધ્યાન રાખજો મયુરભાઈ. તમે હમણાં બહુ શું કહેવાય ઓલામાં છો, પોટરમાં પોટર એપ્લિકેશન બહુ ઝડપથી દોડાવી રહ્યા છો, વધારે પૈસા કમાઈ લ્યો છો તમે મયુરભાઈ, અમારી કરતાં ઝાઝા કમાવો છો, એટલે તમારું પણ ધ્યાન રાખજો ભાઈ. બાઇક ઉપર હોય તો હે ને તમારે બહુ લાઈવમાં નહીં આવવું. જય માતાજી, જય માતાજી હેતલબેન, આવો આવો પધારો. લટર પટર લાઈક સાથે ત્રણ like, thank you thank you Hetalben, ખૂબ ખૂબ આભાર. હું તો શું ઘરે, એવું છે કે તમે કહો ને હું ગાડી હા કરું એમ. હેતુબેન જય મોગલમાં, એવું અમારા તુષારભાઈ કહે છે. એટલે તમારા તુષારભાઈ મારા રાજુભાઈ તોય ભેગું નથી થતું એવું છે એમને. મારી કોમેન્ટ ગઈ છે. ના ના, વાંસી વાંસી ભાઈ વાંસી, તોય જોઈ લેવી. કોમેન્ટ કરજો મયુરભાઈ, એ તો એક વાંસી આપણે બરોબર. પછી જય માતાજી. પછી હું તો શું ઘરે અને લટર બટર લાઈક સાથે ત્રણ અને હેતુબેન જય મોગલમાં, એવું આવ્યું તો છે યાર, મેં કીધું એ તો. જય માતાજી તુષારભાઈ, એવું હેતલબેન કહે છે, તો એ ભેગું નથી થતું. મારી કોમેન્ટ ગઈ છે. તમારી કોમેન્ટ નથી ગઈ ભાઈ રાજુભાઈ, તમારી કોમેન્ટ વાંચી લીધી છે. કલની વાત છે સાંજની. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. સાંજે, હા સાંજે લાઈવ હતો હું.
હા, પણ તમે ગાડીમાં હો ને તો બહુ ન આવતા મયુરભાઈ આપણી લાઈવમાં. તમે તમારે ચાલે ચાલે, એવું કાંઈ છે નહીં, જરૂરી નથી કે તમે આવો ભાઈ સપોર્ટ કરવા એમ. કેમ કે તમે બધા કામે હોવ તો મારા વલીડાવ. હા, તો આપણે નવરા હોય એટલે ઘડીક કરીએ એમ. હું ફોટો મોકલશે, હું ફોટો મોકલશે. હા, ઓકે ઓકે, એવું અમારા મયુરભાઈ કહે છે. અને રાજુભાઈ લખે છે કે હું ફોટો મોકલીશ. કાંઈ વાંધો નહીં, મોકલજો. હું જાઉં હવે. ઓકે ઓકે મયુરભાઈ, તમે આવવા બદલ ખૂબ ખૂબ આભાર મારા વાલા. હવે તમે તારે જાઓ, તમે તમારે પોર્ટરમાં પાછો વળી શું કહેવાય ઓનલાઈન ડિલિવરી કરવા જવાનું છે, બરોબર ને? ઓર્ડર બોર્ડર પડ્યો લઈને વયા જાઓ. મારે પણ એક ઠોકી દેવાનો છે પોર્ટરમાં, એવો ઠોકવાનો છે કે ભાવનગર સુધી મયુરભાઈ આવે મને લેવા, બરોબર ને? એવો ઓર્ડર ઠોકવાનો છે. મયુરભાઈનો નંબર મોકલજો. મયુરભાઈ તમારો નંબર મોકલો આપણે રાજુભાઈને, કે પહેલાં મયુરભાઈને પૂછવું પડે મારે, નગર મયુરભાઈ એમ કે તમે મારા ખોટા ખોટા કોઈ નંબર આપતા નહીં એમ કે એને નવરાઈ ન હોય કે ભાઈ પોર્ટર ઉપર ચાલી રહ્યા છે અત્યારે, કામ જોરદાર હાલે છે એનું, એટલે નવરા ન હોય સમજ્યા. દસ વાગ્યા પછી નવરા થાય, પછી પાછા એ ઓર્ડરમાં આવ્યા જાય તો ઓર્ડર લેવા વયા જાય તો કેવડાવે એમ. આ તુષારભાઈ કોણ છે હવે એ મને ખબર નથી. રાજુભાઈ છે આપણે સખોદરના છે રાજુભાઈ, મારા ફ્રેન્ડ છે. તમે ઓળખતા હોય તો કદાચ હેતલબેન, હવે હું તો ઓળખું છું એને, મારો જૂનો જાણીતો ભાઈબંધ છે કલેજા. કેમ કલેજા લાઈમાં ના આવતા નંબર? હા, લાઈમાં નંબર ન આવે, લાઈમાં નંબર ન આવે. નંબર આવે પણ પાંચ આંકડા પહેલાં આવે ને પાંચ આંકડા પછી આવે. મયુરભાઈ આવે તો ખરા, પણ પાંચ આંકડાની પહેલી કોમેન્ટ, પછી પાછી પાંચ આંકડાની બીજી કોમેન્ટ, તો આવે નંબર, નકર ન આવે. લાઈમાં ના આવતા નંબર આપતા નહીં નંબર એમ ને? હા વાંધો નહીં, નહીં આપું તમે તમારે. હું રાજુભાઈ છું. હા રાજુભાઈ છે, લાઈવમાં નહીં. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. જય શ્રી કૃષ્ણભાઈ, આવો આવો. અમારા ગોરધનભાઈ પધાર્યા છે તો એમનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમારા તળાજા ગામથી ગોરધનભાઈ આવ્યા છે ભાઈ આપણી લાઈવમાં, એમનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગોરધનભાઈ જમી લીધું છે કે બાકી છે તમારે, જરાક જણાવજો આપણને. હા જીગરજાન, હા તમારો કલેજા શું? હા બરોબર છે, તો આપણા કલેજા છે, <laughs> જૂના જાણીતા છે આપણા રાજુભાઈ. પગમાં ખારી ચડી ગઈ હું બેઠા બેઠા, પગ દબાઈ ગયો છો કે નહીં? થોડીક ટેકો લઈ લઉં એટલે આમ હું લાંબો થઈ જાઉં ને એમ વાંધો ન આવે. Like done, thank you thank you thank you Gordhanbhai, thank you thank you. Like કરવા બદલ ખૂબ ખૂબ આભાર. ઓમકારમાંથી રાજુભાઈ, ઓમકારમાંથી રાજુભાઈ, ના ના મયુરભાઈ, આપણે જૂના જાણીતા પહેલાં જે આપણે વોટ્સઅપમાં ગ્રુપ હકા ગ્રુપ હતું આપણે, ખબર હોય તો બધા એક શું કહેવાય આપણે તોફાની કાનુડો કરીને ગ્રુપ હતું, એ ગ્રુપની વાત છે. ત્યારે બધા હતા હારવાર.
બાકી બોલું એવું કહે છે, બાકી તો શું હોય હવે ગોરધનભાઈ. જય માતાજી ગોરધનભાઈ, એવું અમારા હેતલબેન કહી રહ્યા છે. વિકેડોનને મારે જૂનો સંબંધ છે હેતલબેન, હા એવું કહે છે અમારા રાજુભાઈ. જય માતાજી હેતલબેન બા, એવું અમારા ગોરધનભાઈ પણ કર્યા છે. હા યાદ છે, ઓકે ઓકે, જો મયુરભાઈને યાદ છે રાજુભાઈ, અને તમને યાદ નથી યાર. ફરીથી બનાવો કાનુડાને. ના ના, હવે ફરીથી કાનુડાને બનાવશે ને તો નહીં મજા આવે, એટલે નથી બનાવવું મયુરભાઈ. કેમ કે આપણે ગ્રુપ આગળ બનાવી નાખીએ બરાબર, બધાને એડ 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 કરી દેવી ગ્રુપની અંદર. પછી એકાબીજી લાઈવ કરે ને એટલે તરત સીધું લાઈવ એમાં નાખે ગ્રુપમાં. પછી આપણે કામમાં હોય ન ગયા હોય તો આપણને યાર શું કહેવાય પર્સનલમાં મેસેજ કરે કે ભાઈ તમે અમારી લાઈવમાં નથી આવતા અને આમને તેમ વગેરે વગેરે કે, એની કરતાં આપણે ગ્રુપ વગેરે હારા છીએ ભાઈ. મયુરભાઈ કે નહીં, તમારું શું કહેવું છે જણાવો જરાક મયુરભાઈ અમને. જમવાનું બાકી છે તો જમી લો ગોરધનભાઈ, જમી લો. અમે તો જમીન બેસી ગયા છીએ, નવીરા હતા એટલે લાઈવ કરી દીધું છે, તો તમે જમી લેજો ગોરધનભાઈ. મારે પાસે છે ગ્રુપ એવું છે, એમાં કેટલા માણસ માણસો છે હવે હું તો નહીં હોય, કેમ કે હું એડમિન હતો તોય કાઢી નાખ્યું મેં. હું તો એડમિનમાંથી નીકળી ગયો હતો. હું કહું આપણે ના જોતું હવે ગ્રુપ જેમ જોતું રાખો. <laughs> રાજુભાઈ ઘણી વાર કરા કરા ખબર ને એકા બીજી નવા નવા દોસ્તારો આવતા હોય તેની હારે આપણે મેટર બેટર બધું થઈ જતું, એટલે પછી મેં બંધ જ કરી દીધું. હું હવે હે ને આ ખોટું આપણે ઓલું કાંઈ કરવું નથી એમ. સાસુ હું નથી, હા એ વાત હશે. તો મયુરભાઈ મયુરભાઈ તો તેદુના નીકળી જતા કેદું શું કહેવાય, એક બે વાર નીકળી જાય કા મયુરભાઈ તમે? મેં બે વાર બે વાર કા ત્રણ વાર તમને એડ કરેલા ગ્રુપની અંદર, તોય તમે નીકળી જતા કે મને નથી મજા આવતી, મને નથી મજા આવતી એમ કરી. એની કરતાં રાવા જો ને આપણે કાંઈ ગ્રુપ ગ્રુપ બનાવવું નથી એવું, બરોબર ને? ખોટા ભાઈ એકા બીજાને એમ થાય કે ભાઈ મારી લાઈનમાં ન આવ્યો, મારી લાઈનમાં ન આવ્યો, એની કરતાં આમને હારા સીવી એમ, જેને આવવું ને આવ્યા કરે ને આપણે જેની લાઈનમાં જવું ને જાવ્યા કરીએ, બરોબર ને? હા જય માતાજી, જય માતાજી ભાવેશભાઈ, આવો આવો ભાઈ, પાંચ lakh, thank you thank you મારા વાલા, thank you. ગ્રુપમાં નો રેવાય, પ્રાઇવેટ સારા ગ્રુપમાં મન દુઃખ થાય ભાઈ. હા એ વાત હશે ગોરધનભાઈ, એટલે જ ના ગ્રુપ કરતો હું. અમારું તોફાની કાનુડો એવું હતું ગ્રુપ, અને મેં જ બનાવ્યું હતું, મારા પોતાનું જ હતું તોફાની કાનુડો. અને બધાને એમાં આપણે યાદ, બધા ભાઈબંધોને યાદ કર્યા હતા એકાબીજીને. અમારે મયુરભાઈને બધા હતા, અમારે રાજુભાઈને બધા હતા. તો એ ગ્રુપમાં એવું થતું બધા મેસેજ બાકાજી કે બોલાવે મન ફાવે એવા, બરોબર ને? તો પછી એમાંથી અમુક અમુકની મેટરો થવા મળી ગયું ને એવું બધું થવા મળતું હતું. પછી આપણે બધું છે ને એ બંધ કરી દીધું એમ. અને હવે તો આપણે પાછા આમાં લાઈવમાં આવી ગયા છે, તો બધાના નંબર પણ આપણી પાસે આવી ગયા છે. એના એનું ગ્રુપ પણ બનાવવાની ઈચ્છા થાય, પણ મને યાદ આવે કે મેં તોફાની કાનુડો બનાવ્યું હતું ગ્રુપ, એટલે આપણે હવે બીજું એક ગ્રુપ નથી ઉમેરવું, કારણ કે હું એમાં ઉમેરી દઉં તો વળી પાછા મારી લાઈવ એની અંદર હું લિંક મોકલું, બધા એ રીતના પછી લિંકો બધા નાખે રાખે.
તો પછી કોઈ આવે ન આવે એટલે પછી પાછા સસ્પેન્ડમાં આપણે હું પર્સનલમાં મેસેજ કરે કે ભાઈ તમે અમારી લાઈવમાં નથી આવતા, અમે તમારી લાઈવમાં આવીએ છીએ, તમે નથી આવતા, એવું બધું વગેરે વગેરે બધું કહેતા હોય. પણ એટલે આપણે એનો ગ્રુપ નથી બનાવવું ગોરધનભાઈ, એટલા માટે કેન્સલનું જ રાખવું તમે જો એમ બરોબર છે. ખોટું આપણને બધાને એકબીજાને મન દુઃખ થયા કરે એની કરતાં આપણે ગ્રુપ બનાવવું નથી. Thank you Bhaveshbhai, thank you, ખૂબ ખૂબ આભાર મારા વાલા, તમે સપોર્ટ કરી રહ્યા છો. જયંતિભાઈ છે, સાગરભાઈ છે, બધા ઘણા લોકો છે એવું છે એમને. સરસ. હા, એ બધાને રાવા જાઓ, મારે તો નથી જવું, કેમ કે આપણું ગ્રુપને આપણે ડિલીટ મારી દીધું એટલે હવે બીજી વાર આવવું નથી, બરોબર ને <laughs> રાજુભાઈ? તમે તમે તમારે હાંકો, ધમધમાટી બોલાવો ગ્રુપ. ભાવેશભાઈ અમારે સપોર્ટ કરે છે. જય મોગલમાં તુષારભાઈ એવું તમને કહે છે રાજુભાઈ, આપણે ભાવેશભાઈ કહી રહ્યા છે રાજુભાઈ તમને, એમનું નામ રાજુભાઈ છે ભાવેશભાઈ, તમારા માટે તુષારભાઈ પણ મારા માટે રાજુભાઈ છે. રાજુભાઈ ટાઈગર સખવદર વાળા, બરોબર ને? હમ સખવદર વાળા છે અમારે. આવો ભાવેશભાઈ, જય મોગલમાં એવું અમારા રાજુભાઈ કહી રહ્યા છે અને ભાવેશભાઈ ફૂલ સપોર્ટ કરી રહ્યા છે બાકા સીતી બાકા ઝીકી સાથે, બરોબર ને? હા, એવું કહે છે ભાવેશભાઈ પણ. બે વાગ્યા ટાઈમ કમ્પ્લેટ. અરે ભાઈ ભાઈ ભલે ટાઈમ કમ્પ્લેટ હોય, આપણે જ વાર છે. જોયું મેં એમ તો આજે આમ તો મોડો જમવા ઉતર્યો તો મયુરભાઈ, એટલે થોડુંક મોડા સુધી લાઈવ કરીશું. હા, એમ તો હવે બહુ ઉપાધિ છે નહીં, વાંધો નહીં મયુરભાઈ, યાદ અપાવ્યું બદલ ખૂબ ખૂબ આભાર મારા વાલા. ભાવેશભાઈ અમારા બાકા ઝીકી સાથે જોવાને સપોર્ટ કરી રહ્યા છે એકદમ મસ્ત મજાનો. જયંતિભાઈ છે ગ્રુપ એડમિન, એવું છે એમને? જયંતિભાઈ હવે ગ્રુપમાં એડમિન છે એમને, સારું થઈ તો હવે એ થઈ ગયા છે. એને બધાને હું શું કહેવાય, એક એકને હું નીકળ્યો ને એટલે બધાને એડમિન કરતો જ ગયો હતો. હું કહું હવે આપણે અહીંયા જઈએ ને તો બધાને એડમિન કરીને પછી જવું એમ, પછી એને હાંકવું ને હાકે ગ્રુપ. સમજાણું રાજુભાઈ? એવું કરી નાખ્યું તું મેં. સારા વિડીયો પાછળ મહેનત કરો, ચેનલનો આપોઆપ ગ્રોથ થશે ભાઈ. હા, એ વાત હશે છે, સો ટકા રાઈટ વાત કરી છે આપણે ગોરધનભાઈ. તમે સારા વિડીયો પાછળ જ મહેનત કરવાની છે. હવે હા, લાગે છે મને ગાંડા કાઢવાના વિડીયો બનાવવા પડશે, બરોબર ને <laughs> ગોરધનભાઈ? તો આગળ બધું હાલશે, નકર હવે લાગતું નથી મને, બેહી ગયું છે બધું હવે. Bye bye, okay okay Mayurbhai, bye bye. તમે આવ્યા બદલ ખૂબ ખૂબ આભાર મારા વાલા. અને ભાવેશભાઈ આપણે સપોર્ટ કરે છે. અને અમારે એમડી ભાઈ આવ્યા છે, નો એમડીનો બદ શું છે દબલ દબદબો, ઓહો તમે સાચા છો ભાઈ. હા, એ વાત સાચી છે ભાઈ. Like done, thank you thank you M D ભાઈ, thank you thank you.
ભાવેશભાઈ સપોર્ટ કરે છે, ખૂબ ખૂબ આભાર મારા વાલા. હું લિંક મોકલું એ ગ્રુપમાં? ના ના, રાવા જો ને ભાઈ, કાંઈ મોકલવી નથી, ખોટા પછી વળી ડખા થાય, બરોબર ને? હા, મેકલી તો મેકલી જાય તમ તાર રાજુભાઈ, વાંધો નહીં. મારા ભાવેશભાઈ બહુ સપોર્ટ કરે છે ભાઈ. ભાવેશભાઈ હમણાંથી એને મને ટાઈમ મળતો નથી તમારી લાઈવમાં આવવાનો યાર, કેમ કે હું નવરો થાવ છું કાંક સાડા નવ કાંક દસ વાગે એમ કાંક નવરો થાવ ને ત્યાં તમારી લાઈવ બંધ થઈ ગયેલી હોય એવું થાય છે ભાવેશભાઈ. હા, નકર હવે વહેલા થોડોક નવરો થાય એટલે હું તો આવી જ જાય ભાઈ. પણ તમે આવીને બહુ સપોર્ટ કરો છો, ખૂબ ખૂબ આભાર. રાજુભાઈ પણ સપોર્ટ કર્યા છે, ભાવેશભાઈ ખૂબ સપોર્ટ કરે છે, thank you thank you. Vallabhbhai, આપણે કાલે શોર્ટ વિડીયો અપલોડ કર્યો તો જોયો? એટલે આ ચેનલમાં કરેલો છે કે ઓલા પ્લગ વ્લોગમાં કરેલો છે ભાવેશભાઈ? આ ચેનલમાં તો તમે લગભગ નથી કર્યો, ઓલી ચેનલમાં કર્યો હોય તો જોવાઈ ગયો છે લગભગ, કાં બાકી છે સો ટકા. આ ચેનલમાં તમારો છેલ્લો હતો એક ખેતીવાડીનો જે વિડીયો, એ તો મેં જોયો હતો. ભાવેશભાઈ બહુ હાથ ઊંચા ન કરો નકર પંખે અડી જાય એવું અમારા રાજુભાઈ કર્યા છે. તુષારભાઈ નહીં, ત્યાં પંખો જ નથી. હા, તો અહીંયા પંખો જ નથી ભાઈ, પંખો નથી, ક્યાંથી પંખે અડે ભાઈ? કાંઈ વાંધો નહીં વલ્લભભાઈ, ઓકે ઓકે. હા હા, આમાં ઓકે, આમાં આમાં નવો કર્યો એડ તો હું જોઈ લઈશ તમે તમારે. હાલો ને, કેમ કે બપોર હમણાં જમીન નવરો છે ને ભેગા મેં કોઈનું કાંઈ વિડીયો બીડીયો જોયો જ નથી, કોઈને કોમેન્ટ બોમેન્ટ નથી કરીને ડાયરેક્ટ સીધો લાઈવ જ થઈ ગયો. થોડોક નવરો છે ને તો વોચ ઓવર મળી મેળવી લઈએ એમ, એટલે વોચ ટાઈમ આપણે મળી જાય ને, કેમ કે વિડીયો બધા ઘણા બધા મેં ડિલીટ કરી નાખ્યા છે પંદરક જેવું, એનો વોચ ટાઈમ વયો જાય એટલા માટે આપણે પાછું લાઈવ કર્યું છે. એટલે હું કે વોચ ટાઈમ કમ્પ્લીટ થાય ને એમ, નકર વોચ ટાઈમ નહીં જળવાય ને તો પાછું ડી મોનો થઈ જાય. ગ્રુપમાં પરાણે પુણ્ય કહેવાય ભાઈ, માણસો પોતાની રીતે સપોર્ટ કરે તે ચેનલ આગળ વધે છે. હા, એ વાત સાચી. ગ્રુપમાં ને ગ્રુપમાં ક્યાંય નાખવાનું નહીં ચેનલ લિંક બીંક કાંઈ, એ વાત સાચી છે. મેં પહેલાં નાખતો, પછી એને ગોરધનભાઈ બધું બંધ કરી દીધું. હું કહું હે ને આ ન કરાય યાર, કેમ કે મેં ઘણા વિડીયો જોયા હતા એવા યુટ્યુબવાળાના, યુટ્યુબરોના, કે એ બધા કહેતા હતા કે એવી રીતે તમે શેર કરો અને એ લોકો આપણને સપોર્ટ કરે, એ આપણે ટૂંકમાં આમ શું કહેવાય ભીખ માંગ્યા જેવું કામ કર્યું કહેવાય એમ, <laughs> એવું બધા કહે છે યુટ્યુબવાળા. એટલે આપણે પણ બંધ કરી દીધું કે હું કોઈના ગ્રુપમાં નાખતો નથી, હવે બંધ જ કરી દીધું, કોઈને શેર નહીં કરવાનું આપણે હવે. હા, જે લોકોને આવવું હોય એ લોકો આવી જાય, સપોર્ટ કરી જાય, એ રીતનું કર્યું છે આપણે તે. પેલા ગાડા જેમ ગાંડા જેમ કરતા એમાં વિડીયો બનાવો એટલે હાલે જશે વિકે ડોન. હા, એ વાત હશે, પહેલાં જેવું જ કરવું જોઈએ કાંક હવે નવું, <laughs> નકર નહીં હાલે. જય માતાજી, મોજીલો ડાયરો ભાવનગર આવો જીજુ આવો. અમારી લાઈવમાં પધાર્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે જીજુ. અમારા જીજાજી આવી ગયા છે.
ભાવનગર ડાયરો મસ્ત મજાની લાઈવ હાલે છે. બધા તમામ મિત્રો એમની લાઈવમાં જાજો, સપોર્ટ કરવા. જોરદાર લાઈવ હાલે છે ભાઈ, એમાં તમને ઝાઝા બધાનો સપોર્ટ પણ મળશે. જે કોઈને સપોર્ટ બહુ ઓછો હોય તો આપણે મોજીલો ડાયરો ભાવનગર છે, એમની ચેનલમાં ઝાઝુ પબ્લિક આવે છે અને ઝાઝો બધો બધાય સપોર્ટ કરવાવાળા જોરદાર જોરદાર મિત્રો છે બધાય. તો તમને પણ બધાને સપોર્ટ કરશે તમે તમારે. તો ચાલો આપણે એમને પણ પિન કરી દઈએ, કેમ કે એની લાઈવમાં જઈએ એટલે આપણું પિન હોય છે, એટલે આપણે એનું પણ પિન કરવું પડે છે, નકર ખોટું લાગી જાય, બરોબર ને <laughs> જીજાજી? ખોટું તો ન લાગે પણ હાલા રાખે, પણ આપણે કરવું જરૂરી છે, કેમ કે આપણે ત્યાં જઈએ એટલે આપણું પિન કરે એટલે આપણે કરવું પડે એમ. કેમ ડિલીટ કરી દીધા છે ભાઈ વિડીયો? અરે એમાં એવું હતું ભાવેશભાઈ, આપણે પોતાનું કાંઈ કન્ટેન્ટ હતું જ નહીં, નથી મારો અવાજ નહોતો, નથી મારો વિડીયોનો કાંઈ ફેસ બેસ કાંઈ નહોતું, એટલે પછી આપણે ડિલીટ કરવા જ પડે. હા ભાઈ, ભીખ જ કહેવાય. હા તો ગોરધનભાઈ એવું કહેવાય, એટલે આપણે હે ને એવું કરવાનું થતું નથી, એટલે એને આપણે નથી હવે ઓલું કરતા, શેર નથી કરતા. પહેલાં સ્ટાર્ટિંગમાં હું શેર જ કરતો, પછી મેં આપણે યુટ્યુબરના વિડીયો જોયા ને, એટલે યુટ્યુબરો એમ કહેતા કે તમે ભાઈ લિંક તમારી ગમે એને મોકલાવીને સપોર્ટ કરાવો, સબસ્ક્રાઈબ કરાવો, તો એ એક ભીખ તરીકે ગણાય કે એમ. પછી આપણે બંધ કરી દીધું કે ભાઈ હવે ચેનલ છે ને લિંક, હું તો વિડીયોથી હવે ઓલા કરું ને, શું કહેવાય, વ્લોગિંગ, વ્લોગ બનાવું તો વ્લોગના વિડીયોની લિંક હવે નથી વોટ્સઅપમાં નાખતો, નકર પહેલાં હું સ્ટેટસ ચડાવતો, હવે સ્ટેટસ બેટસ કાંઈ ચડાવતો જ નથી, હવે બંધ કર્યું બધું. હા, નકર પહેલાં તો હું શોર્ટ વિડીયો બનાવતો તોય નાખી દેતો, લોંગ વિડીયો બનાવતો તોય નાખી દેતો. હવે એ બધું બંધ કર્યું ભાઈ, જેને જોવું એ જોવે, બરોબર ને, એ રીતનું કરી નાખ્યું છે. હાલો હું જમી લઉં છું વીકે ડોન. ઓકે ઓકે, જમી લો જમી લો ભાઈ રાજુભાઈ, અમે તો જમીન કારો નવર્યા થઈ ગયા ને, હવે કામે ચડવાનો ટાઈમે થઈ ગયો છે ભાઈ. બે તો વાગી ગયા છે હવે કારું ના, બસ રાઈટ બે વાગ્યા છે, બે ને બે મીંડા. તો આપણે પણ હવે ઘડી ઘડીને કામે સીધાવશું. આમ તો આપણે હવે ઝાઝું કામ છે નહીં, બૂસ મારવાનું બાકી છે ને, હેઠે હેઠે પૈણા મારવાનો હે, પૈણા મારેલા પણ લીલો પડતો હતો તો જમવા બેસી ગયા છે. ઓકે જમતા હો જમતા હો. હું કે તો મોજલો ડાયરો વ્યાજા કે છે. ગદુભાઈ, ગદાભાઈ આવો, ગદાભાઈ મકવાણા નમસ્તે ભાઈ, નમસ્તે. તમે આ બદલ ખૂબ ખૂબ આભાર મારા વાલા. ગદાભાઈ તમારી કોમેન્ટ મને જડી નહીં હોય યાર વિડીયોની અંદર, તમે કોમેન્ટ કરી હતી કે નહોતી કરી? મોજમાં મોજમાં, ઓકે ઓકે છે, મોજમાં છે, કાંઈ વાંધો નહીં, મોજમાં રહ્યો તમે તમારે. આપણે મોજલો ડાયરો ભાવનગર એમને સપોર્ટ કરજો મારા વાલા, એ પણ તમને સપોર્ટ કરી દે રિટર્નમાં. હા, અને એની લાઈવમાં પણ જાજો, મસ્ત મજા આવશે તમને, જોરદાર મસ્ત મજાનો ડાયરો એનો હોય છે. સાંજે એનું લાઈવ હોય છે, એ સાત વાગ્યા કે આઠ વાગ્યા શરૂ થાય છે. કાં જીજુ કેટલા વાગ્યા કરો છો લાઈવ?
ડાયરેક્ટ ડિલીટ ના કરાય, પહેલાં પ્રાઇવેટ કરી દેવાય પછી ડિલીટ કરી દેવાય, એવું હતું. હવે મને શું ખબર યાર, મેં ઘણા બધા બે દીથા બરાડા પાડતો હતો બધા હું મારી લાઈવની અંદર. સાડા આઠે, ઓકે ઓકે, સાડા આઠે કરે છે અમારા મોજીલો ડાયરો ભાવનગર લાઈવ કરે છે. લાઈવમાં જાજો, તમને મજા આવશે, જોરદાર મસ્ત મજાનું નોલેજ પણ આપશે. હા, મોજે મોજ જ આવે ભાઈ એની લાઈવમાં હો ભાઈ, દિલ ખુશ થઈ જાય. આપણે થોડુંક દિલ શું કહેવાય ગભરાઈ ગયેલું હોય ને તો આમ ઉત્સાહ ભરાઈ જાય આપણા દિલની અંદર, એવી મસ્ત મજાની લાઈવ કરે ભાઈ, જોરદાર. મારા જીજુ છે ભાવનગર ડાયરો, આપણે મોજીલો ડાયરો. વોટ્સએપ મેસેજ જોઈ વિડીયો ખાલી તરત બંધ કરી દે ભાઈ, પછી તે વિડીયો યુટ્યુબ આગળ ન મૂકે. હા, એ વાત હાચી છે. વોટ્સએપમાં નાખ્યું એટલે એ તરત ખાલી ક્લિક મારે, લાઈક કરી દે ને કોમેન્ટ કરીને ડાયરેક્ટ બહાર નીકળી જાય, ઇમ્પ્રેશન ઘટી જાય ટૂંકમાં વિડીયોનું એમ. એટલે જ મેં બંધ કર્યું, મેં કીધું અરે વિડીયોનું ઇમ્પ્રેશન ઘટી જાય છે. હા, એટલા માટે ગોરધનભાઈ અમારા જીજાજી જો સાડા આઠે લાઈવ કરે છે સાંજે, તો બધા જાજો તમે, તમારે મજા આવશે તમને. અમારા નરોત્તમ છે, ગુજરિયા નરોત્તમ, અમારા હરતનપરના જ છે ગોરધનભાઈ. સૌરાષ્ટ્ર શું છે આપણે Kathiawad, Saurashtra Kathiawad vlog eight seven five આઠસો પંચોતેર એમ. <laughs> ગોરધનભાઈ કે ઇંગ્લિશ આવડતું ને ઇંગ્લિશમાં બાકાજી કે બોલાઈ રહ્યા છે, ઇંગ્લિશ તો આવડતું નથી આપણને. હારું તો હાલો તમામ મિત્રો, હવે આપણે શું કહેવાય લાઈવ એન્ડ કરી દઈએ. છવ્વીસ મિનિટની લાઈવ થઈ ગઈ છે, એટલું તો જાજુ જાજુ. અને યુટ્યુબ એવું વિચારે વિડીયો નબળો છે. હા, સાચી વાત છે ગોરધનભાઈ, યુટ્યુબ એવું વિચારી દે કે વિડીયો નબળો છે ભાઈનો, ઇમ્પ્રેશન કાંઈ છે નહીં, આમાં જોવાની મજા આવતી નથી પબ્લિકને, તો આને શેર નથી કરવો, આગળ વ્યૂ નો વ્યૂમાં ન નાખે એમ. સાચી વાત છે. અને મોજીલો ડાયરો ભાવનગર પણ બાય બાય કહે છે, તો આપણે પણ એમને બાય બાય કહી દઈએ. અને તમામ મિત્રો તમને બધાને બાય બાય કહી દઈએ છીએ. અને હવે આપણે લાઈવનો વિરામ લઈએ અને પાછા એવું લાગે નવરા પડશું તો પાછા લાઈવ કરશું. તમે તમારે લાઈક કરી દીધી છે ગદાભાઈએ. ઓકે ઓકે ગદાભાઈ, કાંઈ વાંધો નહીં, લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર મારા ઓલા. પણ હવે આપણે કામે ચડવાનો ટાઈમ થઈ ગયો છે એટલે લાઈવ એન્ડ કરવું પડશે. તો આવતા રહેજો આવી જ આવી જ રીતે આપણી લાઈવની અંદર, એકાબીજાને તમને પણ બધાને સપોર્ટ કરાવશું. લાઈવ ઓપ્શન ખુલી ગયું ભાઈ. ઓકે ઓકે ગોરધનભાઈ, તો લાઈવ કરવાનું શરૂ કરજો, તમારો ટાઈમિંગ લઈ લો અને જરાક અમને જણાવજો ક્યારે લાઈવ કરો છો એ, એટલે અમે પણ તમારી લાઈવની અંદર સપોર્ટ કરવા આવી જઈએ.
અને ગોરધનભાઈ, તમે હે ને ડેલી લાઈવ કરો તો ડેલી લાઈવનું શરૂ રાખજો. મારી જેમ પાંચ દિવસ લાઈવ કરીને મૂકી ન દેતા, નકર બધું ઘટી જાય છે. મારે વોચ ટાઈમ વહી ગયો હાવ. અત્યારે વ્યૂ હાવ શું કહેવાય, આપણી ચેનલ ડાઉનમાં હાલે છે. એટલે એવું ન કરતા, તમે શરૂ કરો લાઈવ એટલે કન્ટિન્યુ રોજ એ જ ટાઈમે લાઈવ શરૂ કરજો, એટલે મસ્ત મજાનું તમારું પણ લાઈવ હાલશે, પબ્લિક જાજુ આવશે. તમે શું કામ કરો છો ભાઈ? હું કડિયા કામ કરું ભાઈ, ગોરો ઓલા ગદાભાઈ. આ જો તમે અહીંયા સેન્ટિંગ વાળાનું બધું છે ને, આપણે કડિયા કામ કરીએ, સણતર ને પ્લાસ્ટરનું કરીએ. અત્યારે પૈણા મારવાનો છે. તો સારું હાલો, હવે વિરામ લઈએ અને સાંજે પાછા નવરા પડશું તો લાઈવ કરશું, નકર પછી કાલે સવારે. Thank you મારા વાલા, thank you, ખૂબ ખૂબ આભાર ભાઈ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે તમામ મિત્રોને. જય મા ભગવતી ચામુંડા હરપલ બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરીએ અને હવે આપણે લાઈવ એન્ડ.